તો મિત્રો, કેમ છો? આજે આપણે વાત કરવાના છીએ ઘણા બધા મિથ પર. હા, એવા Myths જે આપણે રોજ સાંભળીએ છીએ પણ ક્યારેય વિચારતા નથી કે એ સાચા છે કે ખોટા. આજના વિડીયોમાં હું તમને એવા Myths બતાવવાનો છું જેમના પાછળનું સત્ય જાણીને તમારું દિમાગ હલી જશે. તો વિડીયોને અંત સુધી જુઓ, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
मॉन्स्टर ट्रक पे फायर करके उसे जला देना है, फिर उसके नीचे आ जाना है। फिर जैसे ही मॉन्स्टर ट्रक ब्लास्ट होगा तो आप जमीन के नीचे आ जाओगे और यहाँ से आप बंदों को भी मार पाओगे।
चलिए शुरू करते हैं।
બસ, અહીંયા કંઈક કરી દે. બસ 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 બસ.
હાલ તું ફોડજે, બરોબર? ફોડ.
વિડીયો ઉતરે છે ને?
હા, બોલે મારી નાખ પેલા. જો આપણે ટ્રાય મારવી છે, હું ને બેટકભાઈ આવી ગયા છીએ. બીટેકભાઈ થોડાક બંદાને નિપટાવી લે. બસ હવે ફોડે, હું થોડોક ફોડું.
कौन सी चक्की का बनाई है भाई?
ખટારા હવે મજબૂત થવા માંડ્યા. એ હું વયો ગયો, જમીનમાં વયો ગયો. આ મી સાચું છે, આ મી સાચું છે.
એક બે બંદર, એક બે બંદર.
એ હું જમીનમાં વયો ગયો. હાવ ગાડી આગી લઈ લે, ગાડી આગી લે. હવે કઈ રીતે લઈશ કા? ગાઈસ, આ મિથ એકદમ સાચું છે. જો તમે જોઈ લીધું ને એમાં કેવો જમીનમાં છું હું. હવે હું આમ કરીશ એટલે બહાર નીકળી જાય. ઓકે યાર, અમે કેટલા દીથી આ ખટારો ગોતતા હતા. ઇજ્જતનો ફાલુદો કરે.
અરે હું જો, હું જો.
ગાઈસ, ફરીથી આમાં જ આવી એટલે કદાચ પાછા જમીન એ નુબડાઓને મારીને પૂજા કર્યું. કેટલા દીથી ગોતતા હતા ત્યારે મેળો ગાઈસ. ચાલો, આ મિથ સાચું છે.
सेंटिनो कैरेक्टर लेके क्लोक टावर की इस जगह पे आ जाना है। फिर सेंटिनो को यहाँ यूज करके ग्लू वॉल को ऐसे लगा देना है और सेंटिनो को यूज करना है। तो आप इस वैन के अंदर आ जाओगे और यहाँ पे आप रैंक भी पुश कर पाओगे।
તો ગાઈઝ, આપણે આ જગ્યા ઉપર આવી ગયા છીએ
अच्छा,
અને હવે આપણે અહીંયા ટેસ્ટિંગ કરી લેવી.
ठीक है।
કે અહીંયા દોડતો હતો, દોડતા દોડતા અહીંયા છોડું, અહીંયા ગ્લુવોલ આમ મૂક્યું અને અરે આવું થાય છે, એને અહીંયા ઊભું રહી ગયું હતું. આપણે કેમ નથી રહેતું? 2 મિનિટ આમ ટ્રાય કરી લો. એકેય બાજુથી નથી રહેતું, મતલબ આ વસ્તુ ખોટી છે. એક કામ કરવી, આપણે અહીંયા છે ને ગાડી પાર્ક કરી દેવી.
હવે ટ્રાન્સફર જ નથી થઈ શકતો. મતલબ આ વસ્તુ એકદમ ખોટી છે.
अगर तुमने अभी तक free Fire में गरेना की 8वीं एनिवर्सरी का फ्री इमोट नहीं लिया है तो एक बार जरूर चेक कर लो। गेम में जाकर अचीवमेंट्स वाले सेक्शन में जाना, वहां इनकम्प्लीट में जाना, दाईं ओर कोने में जहां 8th anniversary लिखा होगा उस पर क्लिक करना। जैसे ही तुम वहां क्लिक करोगे एक फ्री इमोट दिखाई देगा। अगर तुमने अभी तक उसे नहीं लिया है तो तुरंत क्लेम कर लेना।
તો આપણે ગેમમાં આવી ગયા, અચીવમેન્ટના સેક્શનમાં વહી ગયા. હવે એણે એમ કીધું છે કે અહીંયા ઓલ છે એની જગ્યાએ મતલબ કમ્પ્લીટ નહીં, ઇનકમ્પ્લીટવાળા ઓપ્શનમાં આવો અને ઓર્થ એનિવર્સરી એવું તો અહીંયા કંઈ છે નહીં, પણ એને ક્લિક કર્યું તો અહીંયા પ્રાઇમ સુપ્રીમ આવી, મતલબ 5M, એની ઉપર આપણે ક્લિક કર્યું તો એને અહીંયા ઇમોટ આવી હતી. તો એને તો અહીંયા ઇમોટ બતાવી હતી, તો આપણે કંઈ બતાતી છે ને આપણને બતાવે છે પ્રાઇમ લેજેન્ડ. તો આ વસ્તુ તે એકદમ ખોટી છે. તો જોઈએ હવે ત્રીજો જે ચોથો વસ્તુ છે એ સાચી પડે છે કે નહીં.
रुक, तेरे को बताते। हाँ? रुको जरा, सबर करो।
अरे बाबा!
आइए देखते हैं, मजा आएगा।
પણ આવી ગયા છે બે જોટા, એ બે જ જોટા. ઓલા જોટા તો ન મળ્યા, આખા મેપમાં હું ફરી ગયો, પણ આ જોટામાં આપણે જોવી કે થાય છે કે નહીં. મને લાગતું તો નથી કે થવાનું છે, કેમ કે એવું પોસિબલ જ નથી. તમે જો, સૌથી પહેલાં એણે હું કીધું હતું કે સેટિંગમાં જાઓ, એના પછી કંટ્રોલમાં જાઓ, એના પછી અહીંયા ફૂલ કંટ્રોલ છે એમાં જાઓ. ફૂલ કંટ્રોલ થઈ જાય એટલે નીચે વયા જાઓ, રન મોડ છે એને ટેપ કરો. હવે રન મોડ ટેપ કરો કે ડ્રેગ કરો એના હારે શું ફેર પડે મને એ વાત કહો તમે. હવે રન મોડ ડ્રેગ, હા ટેપ નહીં, ડ્રેગ કરો. હવે ડ્રેગ કરો કે ઓલું કરો એના હારે શું ફેર પડે? અને આ એમ એ અલગ વસ્તુ છે, એટલે એ નથી થવાનું. એટલે આ વસ્તુ ખોટી જ પડવાની છે. જોઈએ આપણે સાચી પડે છે કે આ મેં દઉં ચોપડી ના મેં લીધો જોટો, એ આવી ગયો, એ બે આવ્યા, લ્યો એક જ આવ્યો. એટલે આ વસ્તુ ખોટી છે, ખોટી, એકદમ ખોટી.
તો મિત્રો, આપણે જોયું કે ફક્ત પહેલો મિથ જ સાચો હતો. બાકીના Myths વિશે મને પણ ખબર નથી કે અપડેટ પહેલા એ સાચા હતા કે નહીં, પણ આજના સમયમાં એ ચાલતા નથી. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, કારણ કે તમારી એક લાઇક અમને બહુ મોટું મોટિવેશન આપે છે. આવા જ કન્ટેન્ટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ટાટા, ફરી મળીએ.